ચંદુ શિહોરાને ટિકિટ આપવામાં આવતા Surendranagar કમલમ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ચંદુ શિહોરાને લોકસભાની Surendranagar બેઠક ઉપરથી ટિકિટ આપતા લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે ધારાસભ્ય હાર્દિક પટેલ, કિરીટસિંહ રાણા, જગદીશ મકવાણા, પ્રકાશ વરમોરા અને જિલ્લા સંગઠન દ્વારા લોકસભાના ઉમેદવાર ચંદુ શિહોરાનું સ્વાગત કરવામાં આવ્યું. કમલમ ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હાલ જે Surendranagar સીટ ઉપર જે લોકસભાના નામની જે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે લોકસભાના ઉમેદવાર તરીકે ચંદુભાઈ શિહોરા ઉપર આખરી મોહર લાગી ગઈ છે. ત્યારે આપણી સાથે ચંદુભાઈ શિહોરા છે. ત્યારે આપણે ચંદુભાઈ શિહોરાને પૂછીએ કે Surendranagar જિલ્લા માટે આપની જ્યારે ઉમેદવારી તરીકે જે પસંદગી કરી છે, તો હવે હવે પછીના આપ શું આગામી શું કાર્યક્રમ કાર્ય કરશો, જેથી કરીને મતદારોને રીઝવવા માટે શું કરશો આપ? જી,
હું Surendranagar લોકસભા વિસ્તારના સંગઠનને સાથે રાખી, એ સંગઠનને એમની પાસે જે કે અત્યાર સુધી પ્રશ્નો આવેલા હોય એ પ્રશ્નોનું અમે સાથે બેસીને ચર્ચા વિચારણા કરીને સોલ્યુશન લાવવા માટેના શું કામ કરી શકાય એની ચર્ચા વિચારણા કરીને અમે આગળ વધવાના પ્રયત્નો કરશું.
હાલ ચંદુભાઈની વાત છે તો તેઓ જે હળવદ અને મોરબી જિલ્લાના જે પૂર્વ પ્રમુખ હતા, તો આપણે એમની પાસે એવું પણ પ્રશ્ન પૂછી કે હવે પછી ચૂંટણી પછી આપ સુરેન્દ્રનગરમાં રહેશો કે પછી હળવદ વયા જશો? જી,
હું Surendranagar નો જ વતની છું. મારું કાર્યક્ષેત્ર Surendranagar છે. ચોસઠ ધાંગધ્રા મત વિસ્તારનો હું કાર્યકર છું, એટલે મારા મત વિસ્તાર Surendranagar નવ સુરેન્દ્રનગરના મત વિસ્તાર માટે મારા ચૂંટાણા પછી મારે સુરેન્દ્રનગરમાં જ રહેવાનું છે. સુરેન્દ્રનગરમાં આજે મારું અડધું કુટુંબ રહી રહ્યું છે અને ચૂંટાણા પછી હું સુરેન્દ્રનગરમાં જ મકાન રાખીને રહેવાનો છું.
જે રીતે એમણે કહ્યું પ્રમાણે સુરેન્દ્રનગરમાં જ રહેવાના છે, પણ એક બાજુ જ્યારે લીડની વાત છે ત્યારે લોકો જ્યારે કાર્યકર્તાઓની પણ એવી વાત છે કે જે લીડ જે છે ત્યારે પાંચ ચારથી પાંચ લાખની લીડની લોકો વાતો કરી રહ્યા છે. ચંદુભાઈ એ બાબતે શું કહી રહ્યા છે? જી ચંદુ,
અત્યારે જે માહોલ આખા દેશમાં અને Gujarat માં જે બની રહ્યો છે કે મોદી સાહેબ જે દિશામાં કામ કરી રહ્યા છે, બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને જે સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું છે, રામ મંદિર બની બની બનાવી દીધું છે અને મોદી સાહેબનો એક સંકલ્પ છે કે મારા દેશને, મારી સંસ્કૃતિને બચાવવા માટે બે હજાર સુડતાલીસ સુધીમાં મારા દેશને દુનિયાના નકશા ઉપર નંબર વન ઉપર લઈ જવું છે. એ દિશામાં એમના જે પ્રયત્નો છે એના પ્રયત્નના એક અમે માત્ર ને માત્ર સહભાગી બનીએ એવા અમારા પ્રયત્નો રહેવાના છે.
બસ આ ચંદુભાઈ સાથે આપણે વાત કરી, તેઓ અહીંયા જ રહેવાના છે અને પબ્લિક વચ્ચે રહેવાના છે, તે વાત ચંદુભાઈ પાસેથી આપણે જાણી. કુણાલ રાવલ, Surendranagar.
લોકસભા ચૂંટણીને લઈને ભાજપે વધુ એક ઉમેદવારોની